સુરત શહેરના ગડોદરા વિસ્તારની ઘટના. સરેઆમ એક યુવકની હત્યા કરવામાં આવી. ગડોદરા વિસ્તારમાં પાત્રીના ગલ્લાની નજીક હત્યાની ઘટના. જૂની અદાવતમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન. મૃતકનું નામ મયુર પાટીલ હોવાનું સામે આવ્યું છે. પોલીસે હાલ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ એક રોડ છે. રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે. ગલ્લામાં એક છોકરો ઊભેલો હતો. એના સાથે એના 2-3 દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી, એ છોકરાઓ 4-5 છોકરાઓ ત્યાં આવે છે. એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે. એટેક કરી અને એની હત્યા નિપજાવે છે. એ ઘાયલ છોકરાને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમને મૃત જાહેર કરે છે. આ બાબતને લઈ પોલીસે તરત એક્શનમાં આવી અને જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાય કરવાની શરૂઆત કરી દીધી છે. આ ઉપરાંત જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આઈડેન્ટિફાય થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે. આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.